કારણ કે તમારું પ્રણ હતું કે જે કોઈ આ ધનુષ્ય ભંગ કરે એની સાથે સીતાના લગ્ન થશે. આવું જ હતું ને? તમને ખબર છે આ પ્રણ શું કામે લીધું હતું જનક રાજાએ? તમને કોઈને ખબર છે? સીતાજી નાના હતા ને, જાનકી નાના હતા ને, વાલ્મિકી રામાયણમાં એક કથા છે કે સ્વયં પરશુરામજીએ આ શિવ ધનુષ્ય જનક રાજાના પૂર્વજોને આપ્યું હતું. જનક રાજાના પિતાના પિતાના પિતા એટલે ચોથી પેઢી, જનક રાજાના દાદાના પણ પિતા એટલે પરદાદાને પરશુરામે આ ધનુષ્ય આપ્યું હતું અને કીધું હતું કે તમારા વંશમાં ધનુષ્ય જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી તમે બધા સહી સલામત રહેશો. ક્ષત્રિય તમારો આખો વંશ મારાથી ડરશે નહીં. કારણ કે પરશુરામ દાદા એ સમયમાં એવા હતા કે પૃથ્વી ઉપર જેટલા પણ ક્ષત્રિયો હતા ને એ પાપી બધા ક્ષત્રિયોને મારી નાખ્યા હતા. એકવીસ એકવીસ વખત પૃથ્વી માતાને ક્ષત્રિય હીન કરી નાખ્યા હતા. હો, જેટલા પણ ખરાબ રાજાઓ હતા એ બધા રાજાને મારી નાખ્યા હતા. પણ એ જ પરશુરામે જનક રાજાના દાદાના દાદા પરદાદાને આ ધનુષ આપીને કીધું તું, જ્યાં સુધી તમારી પાસે આ શિવ ધનુષ્ય છે ત્યાં સુધી હું તમને કોઈને કાંઈ કરીશ નહીં. અને બીજું, આ શિવ ધનુષ્ય કોઈ સામાન્ય નથી. એક સાથે હજારો લોકો ધારશે ને તો પણ આ શિવ ધનુષ્ય કોઈનાથી ઉપડશે નહીં. આ શિવ ધનુષ્ય કોઈનાથી નહોતું ઉપડતું. એક જગ્યાએ જે જગ્યાએ આમ રાખ્યું હતું બસ ત્યાં ને ત્યાં સ્થિર થઈ ગયું હતું. આમ ધનુષ્યનો આકાર જોયો કે નહીં તમે? ધનુષ્યનો આકાર જોયો ને? એક જગ્યાએ જ્યાં મૂક્યું ને ત્યાં નીચેની બધી જમીન છે ને ધનુષ્ય આકારની થઈ ગઈ હતી. કારણ કે રોજ એ ધનુષ્યના વજનથી પૃથ્વી હોતે ધીરે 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 ફાટવા લાગી હતી. વાલ્મીકી રામાયણમાં બહુ સરસ મજાની કથા જોવા મળે છે. પૃથ્વીમાં ખાડો થઈ ગયો હતો ધનુષ્ય આકારનો, આટલું બધું વજન હતું. પણ પછી જાનકીનો જન્મ થયો પૃથ્વીમાંથી અને જાનકી સીતા ધીરે ધીરે મોટા થવા લાગ્યા. એક વખત પોતાના પિતાજીને કહે છે જનક રાજાને, હે પિતાજી, આપણે રોજ મંદિરમાં જઈએ, ભગવાનને સ્નાન કરાવીએ, તો આ ધનુષ્યને કેમ સ્નાન નથી કરાવતા? આ ધનુષ્યને પણ બરાબર રોજ આમ ચોખ્ખું રાખવું જોઈએ ને, કેમ? તો કે શિવનો પ્રસાદ છે. જનક રાજાએ કીધું, બેટા, આ ધનુષ્યને સ્નાન કરાવવા માટે ઉપાડવું તો પડે કે નહીં? આને ઉપાડશે કોણ? હજારો હજારો બળશાળી માણસો આવે તો પણ આ ધનુષ્ય ઉપડે એમ નથી. આ વાલ્મીકી રામાયણમાં એવું લખેલું છે. બસ એ જ સમયમાં જાનકીએ જનક રાજાને પ્રણામ કરીને કીધું, પિતાજી, જો તમે કહેતા હોય ને તો આ ધનુષ્યને ઉપાડીને દેખાડું અને આ ધનુષ્યની સેવા આજથી હું રોજ કરીશ.
જનક રાજા હસવા લાગ્યા. સીતાજી નાના આમ થતા પાંચ વર્ષના. જનક રાજા હસવા લાગ્યા, કીધું બેટા તું નાની અમથી દીકરી છો, તને ખબર ન હોય આ આ ધનુષ્યનું વજન એટલું બધું છે. કીધું પિતાજી તમે ખાલી જોવો. બસ એ જ સમયે માં જાનકી ઓલું ધનુષ્ય જે હતું ને એ સીતાજીએ જોત જોતામાં ઉપાડી લીધું. અને જ્યાં ધનુષ્ય ઉપાડ્યું તા તો જનક રાજાની આંખ મોટી મોટી થઈ ગઈ. ઓહો હો હો, જે ધનુષ્યને હજારો લોકો ઉપાડી નથી શકતા મારી જાનકી સીતાએ ઉપાડી લીધું. અરે ઉપાડી લીધું ક્યાં વાત કરું સાહેબ, આખી વાલ્મિકી રામાયણમાં એવી કથા છે કે નીચે સરસ મજાનું રેશમી વસ્ત્ર પાથરી દીધું અને સરયુના જળ, ગંગાના જળથી ને સરયુના જળથી ધનુષ્યને સાફ કરી અને જાનકીએ પાછું મૂકી દીધું. એ સમયે જનક રાજાએ મનમાં પ્રણ લીધો, આ ધનુષ્યને જે કોઈ ઉપાડશે ને એની સાથે મારી દીકરી સીતાના લગ્ન કરાવીશ.